નમસ્કાર મિત્રો, news of Gandhinagar દૈનિક Janfariyad news, મીનાક્ષી રાવલ. મિત્રો, આપણે ઘર આંગણે ઘણી બધી વનસ્પતિઓ ઉગાડતા હોઈએ છીએ. આ વનસ્પતિઓમાં કોઈક ફૂલ સ્વરૂપે, કોઈક છોડ સ્વરૂપે, કોઈક વૃક્ષ સ્વરૂપે, ઔષધીય સ્વરૂપે ઘણા બધા પ્લાન્ટ્સ આપણને જોવા મળે છે. અત્યારે તો આ આધુનિક યુગમાં ઓર્ગેનિક ઘણી બધી વનસ્પતિઓ છે, પણ આજે આપણે એક ઔષધીય વનસ્પતિની વાત કરીશું હેલ્ધી ટિપ્સમાં. એનું નામ છે અરડૂસી, જેનાથી તમામ લોકો પરિચિત છે. પણ આ અરડૂસી આપણને કેટલી ઉપયોગી છે એ તો આપણે જોઈશું ને. તો પહેલાં તો ભારતમાં સર્વત્ર જગ્યાએ થાય છે, ખાસ કરીને બંગાળ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મુંબઈ, ગુજરાત, હિમાલયના ઊંચા પ્રદેશોના ખેતર, નદી કાંઠે, જૂના ખંડેર, બાગ બગીચા દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. અરડૂસી એક ઔષધીય વનસ્પતિ છે. તેના પાંદડા, ફૂલ, મૂળ તેમજ આખા છોડને દવા તરીકે વાપરવામાં આવે છે, પરંતુ પાંદડા ખૂબ મહત્ત્વના છે તેના માટે. એનું આપણે વૈજ્ઞાનિક નામ જોઈએ તો એને વૈજ્ઞાનિક નામમાં એગેટોડા વેસિકા કહેવામાં આવે છે. એગેટોડા વેસિકા કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં એકેન્ટેન્સી કહેવામાં આવે છે. મિત્રો, આ અરડૂસી છે આયુર્વેદિકમાં ખૂબ ઉપયોગી છે. ખાસ કરીને ઉધરસ, પિત્તની અને કફની ઉધરસમાં તે વપરાય છે. કફની ઉધરસમાં અરડૂસી સાથે આદુનો રસ આપવો તેમજ પિત્તની ઉધરસમાં સાકર કે કાળી દ્રાક્ષ સાથે અરડૂસીનો રસ આપવો ફાયદાકારક છે. અરડૂસીના ફૂલને છાયા શુષ્ક કરી, એટલે કે એને સૂકવીને ચૂર્ણ કરી મધમાં ચાટવાથી પણ ઉધરસ મટે છે. આ ઉપરાંત એક બીજો સહેલો પણ નુસ્ખો હું આપને જણાવીશ કે અરડૂસીના પાનને ધોઈ, 4-5 પાનને ધોઈ, એ 4-5 પાનમાં સહેજ આદુનો ટુકડો, એ બંનેને ખલમાં વાટી અને પછી એનો રસ ગાળીને એમાં મધ અને કાળા મરીનો પાવડર નાખીને પણ થોડુંક એકાદ બે ચમચી પાણી પીવાથી પણ ઉધરસમાં ખાસો એવો તાત્કાલિક ફરક પડી જાય છે. આ ઉપરાંત આગળ આપણે જોઈએ તો શ્વાસની તકલીફ હોય તો અરડૂસીનો રસ આદુ અને મધ સાથે આપતા રહેવાથી પણ કફનો સ્ત્રાવ થવાથી શ્વાસમાં રાહત જોવા મળે છે. સૂંઠના ઉકાળામાં અરડૂસીના પાનને ઉકાળીને ઠરે ત્યારે મધ મેળવીને પણ લઈ શકાય છે.
શરદી. 2 ચમચી અરડૂસીના રસમાં 2 ચમચી અરડૂસીનો રસ, એમાં 1 ચમચી તુલસીનો રસ, તુલસી પણ ઔષધીય વનસ્પતિ છે, તુલસીનો રસ, 1 ચમચી મધ મેળવીને સવાર સાંજ રાત્રે પીવું જોઈએ. અરડૂસીના તાજા પાનને ખૂબ લસોટી કાઢેલો 2 ચમચી રસ અને 1 ચમચી મધ સવાર સાંજ પીવાથી ખાંસી મટી જાય છે, કફ પણ જલ્દી છૂટો પડી જાય છે. અરડૂસીના પાન, ફૂલ, મૂળ દ્વારા કફ અને પિત્તથી થતી ઉધરસમાં શ્વાસના રોગો અને શરદી પણ મટાડી શકાય છે. અરડૂસીના ફૂલોને છાયામાં સૂકવી વાટી મધમાં ચાટવાથી પણ ઉધરસ મટે છે. કફ છૂટો પડી નીકળી જાય છે, પરિણામે ફેફસા સાફ થઈ જાય છે અને શ્વાસ લેવામાં સરળતા રહે છે. 100થી પણ વધુ રોગો પર અસરકારક અરડૂસો, જેને વાસા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અરડૂસાને વાસા તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને શિયાળામાં, ઉનાળામાં, ચોમાસામાં, આમ જુઓ તો આ ત્રણેય ઋતુઓમાં અરડૂસીનો ઉપયોગ ભરપૂર કરીએ તો ખૂબ જ ફાયદાકારક છે. આભાર મિત્રો.